એક નાના ગામની વચ્ચે એક નદી વહેતી હતી નદી હંમેશા પાણીથી ભરેલી રહેતી હતી નદીના બંને કિનારાને જોડતો નાનો સાંકડો પુલ હતો પુલ પરથી એક સમયે એક જ જન પસાર થઈ શકતું એક દિવસ આ પુલ પર એક બકરી પુલના એક તરફના છેડેથી આવતી હતી એ જ વખતે પુલના બીજી તરફના છોડેથી બીજી બકરી આવતી હતી બન્ને બકરી પુલની વચ્ચે ભેગી થઈ ગઈ બન્નેને એકમેકથી સામેના કાંઠે જવું હતું બકરીઓ વિચારમાં પડી ગઈ પાછા જઈ શકાય તેમ ન હતું એકબીજાની બાજુમાં થઈને પણ નીકળી શકાય તેમ ન હતું બકરીઓ સમજુ હતી કે ગભરાઈ નહીં તેમ તે લડી ઝગડી પણ નહીં એક બકરી નીચે બેસી ગઈ बीजी बकरी तेना पर थईने कागज निकली गई केवी समझू हती या बकरियो थोड़ी वार पछी आप पुल पर पुलना बनने छेड़े थी आवता बे कुत्रा पुलनी बच्चे बेगा थई गया बन्ने साम सामेना किनारे पहला पहुंचवा माटे झगड़वा लाग्या एक पण कुत्रो पाछो खसवा तैयार न हतो, बन्ने एक बीजा ने बचका भरी मारामारी करवा लाग्या તેમનું ધ્યાન રહ્યું નહીં ને બંને નીચે નદીના ઊંડા પાણીમાં જઈ પડ્યા પાણીમાં તાણ ઘણું હતું એટલે દૂર સુધી તણાઈ ગયા સારું હતું કે બેઉ કૂતરાને તરતા સારું આવડતું હતું એટલે જેમ તેમ કરી પોતાનો જીવ બચાવી શક્યા અને મહા મુસીબતી કિનારે આવ્યા પણ બંને બહુ જ હેરાન પરેશાન થઈ ગયા જો આપણે પણ એક બીજા સાથે સંપ સાર્થ સહકાર અને સમજદારીથી કામ લઈએ તો સમજુ બકરીની જેમ મુશ્કેલીમાંથી રસ્તો કાઢી આગળ વધી શકીએ પણ જો એક બીજા સાથે લડવા ઝઘડવામાં રચ્ચા પચ્ચા રહીએ તો આપણી હાલત પણ પાણીમાં તણાઈ ગયેલા કૂતરા જેવી થાય થેન્ક યુ ફોર વોચિંગ ગુજ્જુ કી अनोखी કહાનીયા પ્લીઝ સબસ્ક્રાઇબ લાઈક and share my videos more updates also follow my facebook page for more updates